Ahmedabad મહાનગરપાલિકાની માલિકીના પ્લોટમાં હવે પંચનામું કરવામાં આવશે. સરકારી જમીનો પર ગેરકાયદે કબજા થયા હોવાની અસંખ્ય ફરિયાદો બાદ આ મહત્વનો નિર્ણય લેવાયો છે. સરકારી પ્લોટ પર છેલ્લા અનેક સમયથી ગેરકાયદે દબાણોની ફરિયાદો વધી છે, જે બાદ અમદાવાદ મહાનગરપાલિકાની ટાઉન પ્લાનિંગ કમિટીમાં નિર્ણય કરી પંચનામું કરાશે. કોઈપણ અસામાજિક તત્વો દબાણ ન કરે તે માટે પંચનામું કરવામાં આવશે. જે પ્લોટમાં જરૂર પડશે ત્યાં કોર્ટ કમિશન પણ કરી કોર્ટની મંજૂરી મેળવવામાં આવશે અને કોર્ટની મંજૂરી બાદ પણ જો કોઈ વ્યક્તિ કે સંસ્થા ગેરકાયદે દબાણ કરશે તો લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ ગુનો પણ દાખલ કરાશે.
જે કોર્પોરેશનના ખુલ્લા પ્લોટો છે એમાં પંચનામું કરવાનું આપણે આદેશ કરેલો છે, જેથી કરીને ભવિષ્યમાં એની અંદર કોઈપણ પ્રકારના દબાણો ના થાય, દબાણ થાય તો આપણો કેસ, લીગલ કેસ મજબૂત રહે, એના માટે આપણે દરેક પ્લોટનું પંચનામું કરવાનો નિર્ણય કરેલો છે.
Ahmedabad મહાનગરપાલિકાની માલિકીના પ્લોટમાં હવે પંચનામું કરવામાં આવશે. સરકારી જમીનો પર ગેરકાયદે કબજા થયા હોવાની અસંખ્ય ફરિયાદો બાદ આ મહત્વનો નિર્ણય લેવાયો છે. સરકારી પ્લોટ પર છેલ્લા અનેક સમયથી ગેરકાયદે દબાણોની ફરિયાદો વધી છે, જે બાદ અમદાવાદ મહાનગરપાલિકાની ટાઉન પ્લાનિંગ કમિટીમાં નિર્ણય કરી પંચનામું કરાશે. કોઈપણ અસામાજિક તત્વો દબાણ ન કરે તે માટે પંચનામું કરવામાં આવશે. જે પ્લોટમાં જરૂર પડશે ત્યાં કોર્ટ કમિશન પણ કરી કોર્ટની મંજૂરી મેળવવામાં આવશે અને કોર્ટની મંજૂરી બાદ પણ જો કોઈ વ્યક્તિ કે સંસ્થા ગેરકાયદે દબાણ કરશે તો લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ ગુનો પણ દાખલ કરાશે.